પંદર પંદર એકત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ત્રેસઠ
ચૌદસો ને ત્રેસઠ રૂપિયા નોર્મલ હવા સાથે.
પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ અડત્રીસ ઓગણત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા અગિયાર ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ પચાસ બાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર સિત્તેર સિત્તેર રૂપિયા લઈ પારા
અગિયારસો ને સિત્તેર રૂપિયા સુપર વીસ નંબર.
એક હજાર સાઠ સાઠ રૂપિયા બીટી
એક હજાર ને સાઠ રૂપિયા સારી બીટી.
પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ અઠાવન રૂપિયા અઠાવન રૂપિયા કરો ભાઈ એમાં.
ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા.
એસી અગિયાર હો એક બે ત્રણ ચાર પાંચ પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ અડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી એંસી અગિયારસો ને એંસી
અગિયારસો ને એંસી રૂપિયા સુપર વીસ નંબર સુપર માલમાં અગિયારસો ને એંસી રૂપિયા.
ઓગણીસ સાઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર પંચોતેર છોતેર એંસી નેવું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા સાત નવ્વાણું કરો.
અરે આ
રાજાની વીસ પચીસ ત્રીસ સાતસો ને પચીસ રૂપિયા.
સાતસો નવ્વાણું માટીવાળું.
એ આ નમૂનો હાલે
આઠસો ભાઈ હાલે આઠો વીસ આઠો સાત એંસી
એક હજાર ને પંચાવન રૂપિયા બીટી બત્રીસ. સારો માલ બીટી બત્રીસ.
બત્રીસ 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 અડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ બાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા લઈ
એક હજાર ને નેવાસી રૂપિયા સુપર ઓગણચાલીસ નંબર.
જોઈને હાથ બધા પાલ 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 હાથ પાંચ છ સડસઠ અડસઠ સિત્તેર બોત સિત્તેર હા હા પાલ સિત્તેર પંચોતેર છોતેર એંસી પંચ્યાસી છ્યાસી નેવું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું આઠો આઠસો રૂપિયા કરી દો ભાઈ મંગલા કરી.
આઠસો રૂપિયા પૂરા.
હાલો પંચાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ અડસઠ સડસઠ બાપુ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી સિત્યાસી શિવશક્તિ જૈન
હાલો બાપુ, હાલો હરીભાઈ.
ચૌદસો ને નેવું રૂપિયા. કપાસમાં ચૌદસો પચાસથી પંદરસો ને એંસી નેવું રૂપિયા સુધીના ભાવ.
અઠાવન
હા, બધું એક છે ને, એ હલાલ.
ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠોતેર બાપુ ઓગણએંસી એંસી એકાસી ઓગણએંસી રૂપિયા જોઈ લો ઓગણી બાપુ એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવ નેવાસી રૂપિયા શિવશક્તિ.
બરાબર.
ચૌદસો ને નેવાસી રૂપિયા સારો કપાસ.
હાલે
પેલા વીયો હરખે કે
એકત્રીસ આ ઓલા હાલે એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ઓલા પાંત્રીસ ઓગણચાલીસ ચાલીસ ઓગણચાલીસ રૂપિયા કરો ભાઈ મંગલા કરી દેજો.
આ વીર છે.
આઠસો ને ઓગણચાલીસ રૂપિયા.
ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તર બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંચ ચોત્રીસ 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 રૂપિયા કરી દો. પાંત્રીસ છત્રીસ છત્રીસ કરી દો કરો ભાઈ એમાં સવાણી
આઠસો ને છત્રીસ રૂપિયા.
છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચાલીસ ચૌદસો ચાલીસ એકતાલીસ બેતાલીસ ભૈલા અલા હરીભાઈ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન સાઠ આઠ એક બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ અડસઠ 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 રૂપિયા શ્યામ.
ચૌદસો ને સડસઠ રૂપિયા સુપર મીડિયમ. ચૌદસો ને સત્યાસી રૂપિયા સારો કપાસ.
એક હજાર પચાસ એસી એક હજાર નેવ અગિયાર અગિયાર પાંચ પાંચ દસ પંદર અઢાર પંદર અગિયાર પંદર રૂપિયા અગિયાર પંદર પંદર રૂપિયા સોળ અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ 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 અગિયાર બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા અગિયારસો તેત્રીસ રૂપિયા ચોત્રીસ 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 પાંત્રીસ છત્રીસ અડત્રીસ અડત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા લખી રામલિયા.
ઓલો ઓલો એક ધરું હાલે, વજન વાળું તમતાર.
અગિયારસો ને સાડત્રીસ રૂપિયા સારી વીસ નંબર.
છોતેર સિત્તોતેર અઠોતેર ઓગણએંસી એંસી ઓગણએંસી રૂપિયા ભૈલુભાઈ ચૌદસો ઓગણએંસી હરીભાઈ એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવ નેવાસી ભૈલુભાઈ નેવાસી તમારા બાપુ નેવાસી હા નેવાસી નેવ નેવું રૂપિયા એકાણું એકાણું રૂપિયા ભૈલા એકાણું
એકાણું.
બાણું હાલ ચડાવી દે, બે ભાગીદાર ડખા થાય ઓલા મને ઓલા મોઢું બગાડ એટલે હું તો તમારું સારું લાગે.
બાણું બાણું હાલો હાલો
એમને પૂછો, મારા જ છે.
ચોરાણું ચોરાણું એને હાલો ચાલુ રાખો ચાલુ રાખો ચોરાણું બાપુ.
પપ્પા બોલે છે. હવે આને લઈ લો.
ચૌદસો ને ચોરાણું રૂપિયા સુપર કપાસ.
અઠાવીસ રૂપિયા હવે નથી ને આઠ ને અઠાવીસ કરી દો.
આઠસો ને અઠ્યાવીસ રૂપિયા.
હાલ ભાઈ તેત્રીસ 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 રૂપિયા કરો મંગલા.
આઠસો ને તેત્રીસ રૂપિયા. સોયાબીનમાં સાતસો એંશીથી આઠસો ને ચાલીસ રૂપિયા સુધીના ભાવ.
એક હજાર પાંચ દસ પંદર એક હજાર પંદર, એક હજાર પંદર રૂપિયા ભાઈ, એક હજાર પંદર હાલે ખરા. એક હજાર પંદર, પંદર, સોળ, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા ભાઈ, ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા લખજો ભાઈ.
લેવા માંડો ભાઈ, માલ નબળો નથી. હાલો ચોવીસ
ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ, અઠત્રીસ, ઓગણત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, અઠાવન, અઠાવન રૂપિયા લખો.
આવા દે, વાંધો નહીં.
એક હજાર ને અઠ્ઠાવન રૂપિયા બીટી બત્રીસ સુપર માલ. વીસ નંબર મગફળીમાં એક હજાર પચાસથી અગિયારસો ને નેવું રૂપિયા સુધીના ભાવ. બીટી બત્રીસમાં નવસો પચાસથી અગિયારસો ને દસ પંદર રૂપિયા સુધીના ભાવ.